ગુજરાત સરકાર દ્વારા રાજ્યના ટીઆરબી જવાનો માટે સંવેદનશીલ નિર્ણય લેવામાં આવ્યો હોય, એટલે કે તેઓના માનદ વેતનમાં એકસો પચાસ રૂપિયાનો વધારો કરાતા ટીઆરબી જવાનોએ મીઠાઈ વહેંચી રાજ્ય સરકારના નિર્ણયને વધાવી લીધો હતો. તો રાજ્યના દસ હજારથી પણ વધુ ટીઆરબી જવાનોના પરિવારને આનો સીધો લાભ મળશે. ગુજરાત રાજ્યના સંવેદનશીલ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના દિશા નિર્દેશ હેઠળ અને નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીના માર્ગદર્શનમાં ગૃહ વિભાગ દ્વારા રાજ્યના ટ્રાફિક બ્રિગેડ એટલે કે ટીઆરબીના જવાનો માટે એક અત્યંત મહત્વપૂર્ણ નિર્ણય લેવાયો છે. ટ્રાફિક બ્રિગેડ જવાનોનું દૈનિક માનદ વેતન ત્રણસો રૂપિયાથી વધારીને હવે ચારસો પચાસ અપાશે. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ કહ્યું હતું કે રાજ્યના માર્ગો પર ટ્રાફિક વ્યવસ્થાપન માટે ખરા સૈનિક તરીકેની ભૂમિકામાં ટ્રાફિક બ્રિગેડના જવાનો છે. કાળઝાળ ગરમી હોય કે મુસળધાર વરસાદ, જનતાની સુરક્ષા અને સુવિધા માટે રસ્તા પર અવિરત ફરજ બજાવતા જવાનોના પરિશ્રમની રાજ્ય સરકાર સદાય કદર કરે છે. તો રાજ્ય સરકાર દ્વારા લેવાયેલા નિર્ણયને લઈને સુરતના ટીઆરબી જવાનોએ ખુશી વ્યક્ત કરી હતી અને મીઠાઈઓ વહેંચી રાજ્ય સરકારના નિર્ણયને આવકારી લઈ રાજ્ય સરકારનો આભાર માન્યો છે.
मेरा नाम मोहम्मद टीनवाला है। मैं ट्रैफिक ब्रिगेड हेड सुपरवाइजर तरीके फर्ज बजा रहा हूँ। कल सरकार श्री द्वारा ट्रैफिक ब्रिगेड मानद वेतन में अ, जो बढ़ावा किया गया है, तीन सौ से बढ़ाकर चार सौ पचास, चार सौ पचास किया गया है, उसके लिए हम सरकार के आभारी है। surat शहर के तमाम ट्रैफिक ब्रिगेड इस अ, ऑर्डर से बहुत खुश है। पिछले एक डेढ़ साल से हमको आशा थी कि जल्दी पगार बढ़ेगा और कल ये ऑर्डर आया है दो हज़ार छब्बीस में, तो हमारे लिए तो ये बहुत बड़ा गिफ्ट है। फैमिली को इससे बहुत बड़ा सपोर्ट मिल जाएगा। चार साढ़े चार हज़ार रुपया मंथली बढ़ेगा तो उससे फैमिली को बहुत बड़ा सपोर्ट मिल जाएगा।
ઉલ્લેખનીય બાબત એ છે કે રાજ્યના મોટા શહેરો જેવા કે surat, રાજકોટ અને વડોદરામાં ટ્રાફિક એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા શરૂ થયેલી ટ્રાફિક બ્રિગેડ વ્યવસ્થા આજે સમગ્ર રાજ્યમાં કાર્યરત છે. ટ્રાફિક નિયમનના પોલીસને પૂરક બનતા જવાનોના કાર્યક્ષેત્રને ધ્યાને રાખીને રાજ્ય સરકારે તેમના માનદ વેતનમાં વધારો કરવાનો નિર્ણય લીધો છે. ગૃહ વિભાગના વર્ષ બે હજાર અઢારના ઠરાવ મુજબ અત્યાર સુધી ટ્રાફિક બ્રિગેડના જવાનોને પ્રતિદિન ત્રણસો રૂપિયા ચૂકવવામાં આવતા હતા. રાજ્ય સરકાર દ્વારા વેતન વધારીને હવે પ્રતિદિન ચારસો પચાસ રૂપિયા કરાયો છે. આ નિર્ણયનો સીધો લાભ રાજ્યના અંદાજે દસ હજારથી વધુ ટીઆરબી જવાનો અને તેમના પરિવારને મળશે. રાજ્ય સરકારના સંવેદનાત્મક અભિગમ સાથે લેવાયેલા નિર્ણયનો બારમી જાન્યુઆરીથી અમલ કરાયો છે, જે ટ્રાફિક બ્રિગેડના જવાનો માટે આર્થિક રીતે પ્રોત્સાહક બની રહેશે.